GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Statue of Unity Ektanagar ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનો શુભારંભ થયો. વિશ્વનો સૌથી ઊંચી પ્રતિમા Statue of Unity એકતાનગર ખાતે જિલ્લા કલેક્ટર શ્વેતા તેવટિયા, જિલ્લા વિકાસ અધિકારી અંકિત પન્નુની ઉપસ્થિતિમાં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ બે હજાર ચોવીસને ખુલ્લો મૂકવામાં આવ્યો. નર્મદા જિલ્લા વહીવટીતંત્ર, ગુજરાત પ્રવાસન નિગમ ગાંધીનગર અને એસઓયુના સંયુક્ત ઉપક્રમે Statue of Unity Ektanagar iconic સ્થળ ખાતે યોજાયેલા પતંગ મહોત્સવ કાર્યક્રમની શરૂઆતમાં ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો. સાથે મંચ ઉપર ઉપસ્થિત મહાનુભાવોને પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ સાગબારા ડેડિયાપાડાના યુવાઓએ સુંદર પારંપરિક આદિવાસી લોકનૃત્ય રજૂ કરતા કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ કોઈ મંત્રમુગ્ધ બન્યા હતા. તો Statue of Unity ખાતે યોજાયેલા આ મહોત્સવના આયોજનથી દેશ વિદેશના પતંગબાજોને પતંગોના અવનવા કરતબો માણવાના અદ્ભુત અવસરનો લાભ લેવાની સોનેરી તક મળી. Statue of Unity ખાતે યોજાયેલા આ પતંગ મહોત્સવમાં અઢાર દેશમાંથી આવેલા ચોત્રીસ જેટલા પતંગબાજો અને ગુજરાત સહિત ભારતના ચૌદ જેટલા પતંગબાજો મળી કુલ એકાવન પતંગબાજો આ મહોત્સવમાં ભાગ લીધો હતો. આ પતંગ મહોત્સવ દરમિયાન એકતાનગરના આકાશમાં રંગબેરંગી પતંગનું આકાશમાં સુંદર, અદ્ભુત અને અવિસ્મરણીય દ્રશ્ય જોવા મળ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન પતંગ મહોત્સવમાં ભાગ લેવા માટે આવેલા પતંગબાજોને કાર્યક્રમને નિહાળવા માટે આવેલા પ્રવાસીઓ ગરબાના તાલે ઝૂમી ઉઠ્યા હતા.
હા હા આજરોજ એકતાનગર ખાતે Statue of Unity ખાતે આંતરરાષ્ટ્રીય પતંગોત્સવ યોજાઈ રહ્યું છે. આ અમારા સૌભાગ્યની વાત છે કે ત્યાં અહીંયા અઢારથી વીસ દેશોથી પતંગબાજો આવ્યા છે. ગુજરાત સિવાયના બાકી ભારતના પ્રદેશોથી પણ લોકો આવ્યા છે અને મોટી સંખ્યામાં લોકલ માણસો પણ ભેગા થયા છે અને આકાશમાં પતંગો પણ હવે ઉપર જઈ રહી છે. તો અમે બધાને ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલની બધાઈ આપીએ છીએ અને મોટી સંખ્યામાં લોકો સાંજ સુધી આ જોડાઈ રહે એ અમારી લોકો સાથે અપેક્ષા છે.
આજ રોજ આંતરરાષ્ટ્રીય પતંગ ઉત્સવ નો કેવડિયા ખાતે પ્રોગ્રામ રાખેલો. એની અંદર મારી સાથે જિલ્લા પંચાયતના તમામ સદસ્યો તેમજ કલેક્ટર મેડમ તેમજ ડીડીઓ સાહેબ, આપ સર્વે દેશ પરદેશથી અનેક લોકો કેવડિયા ખાતે આમ પતંગ ઉત્સવમાં આવી રહ્યા હતા. ત્યારે આમ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વ હેઠળ છે ત્યારે દેશથી વિદેશથી અનેક અનેક લોકો અહીં પતંગ ઉત્સવમાં ભાગ લેવા અહીંયા પધારી રહ્યા છે. તેમાં મોટી સંખ્યામાં આજે એકતાનગર ખાતે આ પબ્લિકમાં ભેગી થઈ છે, ત્યારે અમને ગર્વનો મહેસૂસ થાય છે કે આ પતંગ ઉત્સવ બહુ સારી રીતે કરવામાં આવ્યો છે. એ બદલ આપ સૌનો વિદેશથી તથા ગુજરાતના તમામ લોકો અહીંયા આવ્યા છે ત્યારે અમે આનંદ વ્યક્ત કરીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય.
મેડમ.
અમે છેલ્લા ત્રેવીસ વર્ષથી આ પતંગ મહોત્સવમાં ભાગ લઈએ છીએ. બે હજાર એકથી અમે પતંગ મહોત્સવમાં ભાગ લઈએ છીએ. અમે ઘણી બધી જગ્યાએ પતંગો ચગાવીએ છીએ, જેમ કે અમદાવાદ, બરોડા, આજે કેવડિયા છે, કાલે સુરત છે. અમે આ કેવડિયા આવીને ઘણો આનંદ થાય છે કે અમે સરદાર સરોવર ડેમની આંગણમાં અમે પતંગ ચડાવવાનો મોકો મળે છે. અને અહીંયા પવન સારો એવો છે કે નાની પતંગ તો નાની, પણ જોડે જોડે મોટી પતંગ પણ ઉડાવીને આનંદ માણી શકીએ છીએ અને દર્શકોને બતાવી શકીએ છીએ. અને અમને આ ગુજરાત ટુરિઝમથી જોડે જોડે સારો એવો મજા આવે છે કે અમે આનંદ એ કરી શકીએ છીએ.
કઈ કઈ પ્રકારની પતંગો લાવ્યા છે?
આપણે જે લો વિન્ડ કાઇટ છે, જે સામાન્ય પવનમાં પણ એક માણસ દ્વારા ચડાવી શકીએ છીએ. બીજી છે આપણી એક હનુમાન કાઇટ છે, જે તમે જોઈ શકો છો. બીજી કાઇટ છે આપણે રોકાકુ કાઇટ, એમાં ગામડાનું વિલેજ આપણે બતાવવાનો પ્રયત્ન કર્યો છે. બીજું છે સિરીઝ કાઇટ છે આ ટાઈપની, કે એક દોરા પર આપણે દોઢસોથી બસો પતંગો એક જ દોરા પર આપણે ચગાવીએ. જ્યારે એ પવનમાં હોય છે ત્યારે એનું વજન પંદરથી વીસ કિલો જેટલું વધી જાય છે.
આજે અહીંયા ભાગ લઈને તમને કેવો અનુભવ થાય છે?
અનુભવની તો વાત કરું તો દર વખત હું આવું છું, દરેક વખતે અલગ અલગ અનુભવ થાય છે. આંતરિક ખુશી છે કે સરદાર સરોવર ડેમની નજીકમાં જ અમે જ્યારે પતંગ ઉડાવીએ છીએ ત્યારે અલગ ફીલ આવે છે. ખુલ્લા મેદાનમાં ઉડાડવી અને પહાડોના વિસ્તારમાં ઉડાડવી બહુ અલગ આનંદ આવે છે એનો.
આપનું નામ?
મારું નામ છે લાયન્સ કાઇટ ક્લબ આણંદ. મારું નામ છે રાણા પાર્થ. મારી ટીમ છે. મારા ફાધર જોડે હું છેલ્લા ત્રેવીસ વર્ષથી ભાગ લઉં છું.